ઊંઝાના ઉનાવા એપીએમસીમાં કપાસની આવક શરૂ થઈ. દિવાળીથી એપ્રિલ મે સુધી કપાસની સિઝન ચાલે છે. ઊંઝાના ઉનાવા એપીએમસીમાં કપાસની આવક શરૂ. દિવાળીથી એપ્રિલ મે સુધી ચાલનારી કપાસની સિઝનમાં રોજની સરેરાશ દસથી પંદર ગાડીની આવક શરૂ. કહેવાય છે કે ઉનાવા એપીએમસીમાં આવક થનાર કપાસની સફેદાઈ ને મજબૂતાઈની ગુણવત્તા અન્ય એપીએમસી કરતાં ચડિયાતી. કમોસમી માવઠાઓને લીધે આવકમાં થયો કાપ. બહારના યુદ્ધોની કપાસના એક્સપોર્ટ પર થયો મોટો કાપ. ચાલુ સિઝનનો સરેરાશ મણનો ભાવ ચૌદસોથી પંદરસો રૂપિયા બોલાયો. એપીએમસીમાં માલ લઈ આવનારા ખેડૂતોના માલનું તરત જ કરી લેવાય છે વજન, જેથી ખેડૂતોના માલના વજનમાં પડતી ઘટની કપાસના ભાવ પર કોઈ અસર નહીં પડવાનો દાવો.
સમગ્ર માર્કેટ છે અને કઈ રીતેની અત્યારે આવક છે?
મારું નામ પટેલ પ્રકાશભાઈ સેધાભાઈ. આજે ઉનાવા એપીએમસીમાં અમારે તમાકુ અને કપાસની આવક હોય છે. અત્યારની કપાસની સિઝનના હિસાબે અમારે આ માર્કેટમાં દસથી બાર ગાડી કપાસ આવે છે અને એનો ભાવ ચૌદસોથી, સારા માલના ચૌદસોથી પંદરસો, પંદર પચાસ એવા ભાવ રહે અને હલકો માલ હોય તો થોડા નીચા આવે. અને સીસીઆઈની જે ખરીદી છે એ પણ એમની જે ચૌદસો ને ચોરાણું રૂપિયાની જે આસપાસની ખરીદી છે એના એના ભાવે ભાવ અમારા માર્કેટમાં પણ ભાવ મળી રહ્યો છે. અને અમારા માર્કેટમાં જીનરો છે અને અમારા માર્કેટમાં જે કપાસ આવે છે એમાં થેન્સ એટલે કે દોરાની દોરો બનાવવાની પેલી જે હોય છે વ્હાઇટનેસ એ સારી હોય, એના હિસાબે ખરીદી અમારા માર્કેટમાં વેપારીઓ જઈને ખરીદી કરે છે.
ક્યાં ક્યાંથી ખેડૂતો અહીંયા માલ લઈને આવતા હોય છે?
અમારા આજુબાજુના ગામડાના વત્તા બહુચરાજી સાઈડ અને બધી સાઈડથી અહીંયા અમારે ત્યાં કપાસ આવે.
આજે કેટલી ગાડી
સિદ્ધપુર બાજુનો કપાસ આવે. આજે બારથી તેર ગાડીનો માલ છે અમારા માર્કેટમાં.
આપણે સમગ્ર એપીએમસી ઉનાવામાં કેટલી કેપેસિટીનું કહેવાય વિસ્તાર કે જેની અંદર માલ આવી શકે એમ?
અમારા ઉનાળામાં સિઝન સારી હોય અને વરસાદ પાણી સારો હોય તો વીસ વીસ ગાડી પણ આવેલો અને વીસ વીસ ગાડીનો અમને તો અંદાજ છે કે એ પણ ચાલુ થઈ જાય. હાલ ઉતારો ધીરે ધીરે વધે તો વીસ ગાડી આવે, પણ વચ્ચે માવઠાના હિસાબે થોડી માલ ઉપર અસર પડી.
સરેરાશ કેટલી આવક હોય સિઝનમાં?
સિઝનમાં અમારે ગઈ સાલની સિઝનમાં પંદરથી વીસ ગાડીની આવક હતી.
અત્યારે કોઈ ગાડીની આવકો વધવાની શક્યતાઓ ખરી?
હા, માલમાં જો ઉઘાડ કાઢે અને સારો બહુ પાછો ઉતરે તો વધે, પણ હવે કોઈ શક્યતા રહેતી નહીં.
આ સિઝન આ સિઝન અપેક્ષા કરતાં સારું છે કે
ના? અપેક્ષા કરતાં થોડું જ ઓછું છે, પણ આમાં તો એ સારી સિઝન કહેવાય, ભાવ સારા છે.